નમસ્કાર ખેડૂત ભાઈઓ, તમે આ જોઈ રહ્યા છો આ અળસિયાના ખાતર જોડે ટ્રાઇકોડર્મા હર્જેનિયમ અને માઇકોરાઇઝા મિક્સ કરવામાં આવી રહી છે. આ સફેદ કલરનું જોઈ રહ્યા છો એ ટ્રાઇકોડર્મા છે. નીચે તમે અળસિયાનું ખાતર અને આ માઇકોરાઇઝા છે. માઇકોરાઇઝા તમે આ જોઈ રહ્યા છો, માઇકોરાઇઝા ઉપર નાખવામાં આવ્યું છે. માઇકોરાઇઝા એક બાયો ફર્ટિલાઇઝર છે, જેના કારણે જમીનમાં છોડના તંતુમૂળ વધારવામાં ખૂબ જ કામગીરી કરી રહ્યા છે. તો આ મિક્સ કરીને એને એક અઠવાડિયું બેક્ટેરિયા અને જીવાણુઓમાં વધારો થાય એના માટે આ પ્રવૃત્તિ હાથ ધરવામાં આવી રહી છે. આ 10 થેલી અળસિયાના ખાતરને 1 કિલો ટ્રાઇકોડર્મા અને 1 કિલો માઇકોરાઇઝા સાથે મિક્સ કરીને એક અઠવાડિયું આ રીતે એને તૈયાર કરવામાં આવી રહી છે. આ તૈયાર થઈ ગયા પછી આને ખેતરમાં ભેજ હશે એ સમયે કપાસના બાજુમાં આપવામાં આવશે, જેના કારણે આપણે જમીનમાં વધુ બેક્ટેરિયા અને જીવાણુઓ અને ફૂગજન્ય રોગો ન થાય એ માટે સારી રીતે એક્ટિવ થઈને અને આ ટ્રાઇકોડર્મા કામ કરશે. અને માઇકોરાઇઝા જે ખરું એ જમીનના કપાસના તંતુમૂળ ખરા એને વધારવામાં અને એને મજબૂત કરવામાં સૌથી સારામાં સારી કામગીરી કરતી હોય છે. તો આ રીતે આપણે પણ આવા સેન્દ્રિય ખાતર સાથે ટ્રાઇકોડર્મા અને માઇકોરાઇઝા સાથે જો આપવામાં આવશે તો બેસ્ટમાં બેસ્ટ આ બાયો ફર્ટિલાઇઝર છે. અને માઇકોરાઇઝા દરેક પાકમાં તમે અને ટ્રાઇકોડર્મા દરેક પાકમાં તમે, સેન્દ્રિય ખાતર દરેક પાકમાં તમે વ્યવસ્થિત રીતે આપીને અને પોતાનું સારું ઉત્પાદન મેળવી શકાય છે.